ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર વહેલી સવારે થયેલ અકસ્માતમાં એક ટ્રક ચાલક તેની કેબિનમાં ફસાઈ ગયો હતો, જેને ભરૂચ પાલિકાના લાશ્કરોએ એક કલાકની ભારે જહેમત બાદ બહાર કાઢી સિવિલ હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડ્યો હતો. ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર આજે વહેલી સવારે એક ટ્રક ચાલક MH 48 CB 3441માં માલ સામાન ભરીને સુરત તરફ જઈ રહ્યો હતો. તે ભરૂચની પટેલવાડીની સામે આવેલ બ્રિજ પરથી પહોંચતા પોતાના સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા આગળ ચાલતા અન્ય એક અજાણ્યા વાહન સાથે ધડાકાભેર અથડાડી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રકનો ચાલક તેની કેબિનમાં જ ફસાઈ ગયો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓએ રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા હતા. ફાયરની ટીમે અંદાજિત એક કલાકની ભારે જહેમત બાદ કેબિનમાં ફસાયેલ ચાલકને બહાર કાઢવામાં આવ્યો હતો. જોકે તેને માથામાં અને પગના ભાગે ગંભીર ઇજાઓ હોય તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે સી ડિવિઝન પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.